તો પથારી ફરી જાય. આવું ચા બિસ્કીટ ના આવું થોડું અપાય ને.
હા.
આ બધી નસો ખેંચાઈ ગઈ આખી, જોયું?
અરે.
હા.
એ પેલું મસાની દવા આપે આપે ને તે પૂછવા કે મેં ભૂલી ગઈ.
હમ હમ હા, ચલો, ગુડ મોર્નિંગ મિત્રો. મારા નવા આ બ્લોગમાં ભાઈને લાવ્યા છે બહુ દૂરથી. કયું ગામ રહ્યું આપણું?
પાટા.
પાટા, એટલે બોડેલી.
ફાટા મારી સંખેડા
કયો જિલ્લો કહેવાય?
સંખેડા.
તાલુકો.
સંખેડા તાલુકો.
સંખેડા તાલુકો, છોટાઉદેપુર જિલ્લો.
આનું નામ શું છે?
રીતેશ.
રીતેશભાઈ.
પ્રિતેશ.
હા.
હમ.
ચલો, હવે મિત્રો તમે આ જોઈ શકો છો, આ ભાઈને એ લોકો એટલા દૂરથી, કેટલા કિલોમીટર થાય?
બસો ઉપર થાય.
બસો કિલોમીટર.
બસો કિલોમીટરથી લાવ્યા છે.
બસો બસો વીસ કિલોમીટર જેવું થાય.
બસો વીસ કિલોમીટર. હવે એની આ તકલીફ એટલી બધી છે કે બેસવાનું, ઉઠવાનું, ચાલવાનું બધી તકલીફ ને
હા, બધું.
હા, બધી થઈ.
કેટલાક વર્ષથી? લગભગ આઠ નવ વર્ષ થઈ
હા,
હા, આઠ નવ
ગયા.
આઠ આઠ નવ વર્ષ થઈ ગયા.
વર્ષ.
આઠ નવ વર્ષથી. તો તમે બધી ટ્રીટમેન્ટ આવું થયું, કોઈ જગ્યાએ બધું એમ તપાસ કરાવ્યું એવું
હા, કરાઈ, દવાખાને કરાઈ હતી.
કરાય, દવાખાનામાં કરાય.
હા, આ બાજુ જોઈને
હા, દવાખાનામાં કરાય.
બોડેલીમાં કરાઈ હતી. હા, દવાખાને કરાઈ હતી.
દવાખાનું કરે, બરોબર છે. તો એટલા વર્ષથી તમે ફરતા છો, પણ આનું કંઈક રિઝલ્ટ ખરું કે ભાઈ?
ના, નહીં.
ના, કોઈ રિઝલ્ટ નહીં.
કોઈ રિઝલ્ટ આવ્યું
નથી.
નથી.
નથી. તો તમે આ વિડીયો જોઈને આવ્યા છે ને?
હા,
હા, વિડીયો જોઈને આવ્યા.
બરોબર છે. એટલે તમને કોઈક આશા લઈને આવ્યા કે ભાઈ ત્યાં હારા થતા છે તો
હા હા.
હમ, એવું.
કંઈક સારું થાય, બરોબર ને?
હા હા.
હમ હમ હા.
બરોબર છે. તો તમારે કેટલાક પૈસાની બરબાદી થઈ અત્યાર સુધી?
એટલે
લાખ ઉપર થઈ ગયા છે.
કેટલા ખર્ચો થઈ ગયો
કોઈ ગણતરી નથી.
હા, ગણતરી.
હમ.
મતલબમાં તમે હેરાન થયા તે અલગ, લઈને
હા, હા.
હા હા હા.
ફર્યા તે અલગ, બરોબર ને બેન?
હમ
તમારું નામ શું બેન?
મંજુલા.
મંજુલા. તમારા ઘરવાળા છે?
હા
આમ છે ને.
એટલે વધારે ટેન્શન તો તમને જ હોય, બરોબર ને?
હમ.
હા.
બહુ ટેન્શન કે બેન?
હોય ને, ટેન્શન તો હોય જ ને.
હે, એટલે તો આટલા દૂર આવ્યા કે હવે સારું થઈ જાય તો
હા
તમારે હારું ને.
એવું.
હા.
હવે હું મારી મહેનત કરતો છું, મારી રીતે જેટલું થાય એટલું ઉપાય કરીએ. આપણે દસ પંદર મિનિટમાં એનું રિઝલ્ટ જોઈએ,
હા
હમ હમ.
બરોબર? કેટલું આવતું છે કે નથી આવતું, એ જાતે ઉઠતા છે, જાતે બેસતા છે, એમ ચાલતા છે કે તે આપણે જોઈએ, બરોબર કે નહીં?
હા હા હા, બરાબર.
એટલે આ ભાઈને હવે આપણે માલિશ કરતા છે.
હા,
તો મિત્રો તમે જોઈ શકો છો મારા આ વિડીયોમાં આ ભાઈની શું પરિસ્થિતિ છે તે મને ખબર છે, આ લોકોને કંઈ ખબર નથી. હવે આ ભાઈને આપણે હું દસ મિનિટમાં માલિશ બાલિશ કરીને દવા આપણે પાવી છે. બે કેટલી પાવી દવા આપણે?
બે વખત.
બે વખત બે.
તમારા શું થાય?
કાકા.
કાકા થાય. તો આઠ નવ વર્ષથી તમે આજે રખડ્યા ભટાઈકા.
હમ.
હવે હું તમને પંદર મિનિટમાં કંઈક ને કંઈક રિઝલ્ટ બતાવું
હા
હા હા હા હા, બરાબર.
આને, બરોબર? તો તમે ખુશ તો થઈ જાય કે નહીં?
હા, ખુશ.
હા, ખુશ થઈ ગયો.
આટલા દૂરથી તમે આવ્યા છો આશા લઈને, તો આપણે આ ભાઈને બધું દસ પંદર મિનિટમાં રિઝલ્ટ જોઈએ, બરોબર ને?
હા હા
હા, જોઈએ જોઈએ જોઈએ.
હા હા.
બરોબર ને? તો મિત્રો થોડી વાર તમે બની રહેજો આ વિડીયોમાં, હું પછી તમને વિડીયો સ્ટોપ કરું છું.
હા
હવે દસ મિનિટ પછી પાછો એ જ વિડીયોની અંદર તમને આ જે હાલત છે એ હાલત તમને હું પાછો બતાવીશ, બરોબર?
હા.
ચાલો મિત્રો, હવે દસ પંદર મિનિટ થઈ ગયેલી છે, આપણે એને થોડુંક વિડીયોમાં બેહાડીએ. નીચે સારા બેસો.
કોઈ આપણી ગાડી થાય એટલે વધારે થાય, જેટલી આપે એટલી થાય.
બેસો નીચે. ક્યાંના બેઠેલા તમે નીચે બેસો હજુ. બસ. શું નામ તારું?
પ્રીતેશભાઈ ફાટા નહીં વસાવે.
પ્રિતેશભાઈ ભાટા. ચલો મિત્રો, આપણે હવે આના દસ પંદરક મિનિટ થઈ ગઈ ને ભાઈ આપણે,
હા હા, દસ પંદર.
હા
બરોબર ને?
હા
હા
હવે આને આપણે ખાલી રિઝલ્ટ આવ્યું કે નહીં આવ્યું તે જોઈએ, આપણે થોડુંક ચેક તો કરીએ ને, બરોબર?
હા હા છે.
કે તમે બી ખુશ થાય, આટલા દૂર આવ્યા છે તો આપણે આ ભાઈને કોઈ આવો કોઈક વિડીયો બને, આપણે મહેનત કરીએ, કોઈ સારું થાય એ મારા માટે નથી, મને કંઈ ફાયદો નથી, મને કોઈ આવે ને આવે એના માટે મારે કોઈ મતલબ નથી, પણ કોઈ ગરીબ આ જોઈને કોઈ સારું થાય.
હા હા
આજે તમે આવ્યા ને,
હા હા
હા
જો તમારી સામે રિઝલ્ટ છે, બરાબર ને?
હા હા
હા હા
હવે પ્રિતેશભાઈ તમે જાતે ઊભા રાખો, બરાબર?
હા.
હવે તમે જોયું, તને હવે કેવું લાગે તે કે મને.
મને સારું લાગે છે. આ આવા જેવું છે અહીંયા.
કેટલા વર્ષથી ભટકતા હતા તમે?
દસ વર્ષથી મેં દવાખાને રખડ્યો પણ કંઈ ફેર નહીં પડ્યો.
દસ વર્ષથી.
આજે એક કલાકથી માલિશ કર્યો પણ થોડુંક ફેર લાગે છે એમ, ખાસું ફેર લાગે છે.
હા, ખાસો ફેર લાગે છે.
હા, ખાસું ફેર લાગે.
ખાલી આપણે દવા પીધી ને તમે?
હા, દવા પીધી ને માલિશ કરી.
હજુ તો ખાલી એક જ વાર માલિશ કર્યું છે, બરાબર ને?
હા, એક જ વાર માલિશ કરી. હા
હા, હવે એક મિનિટ ઊભા રાખજો મિત્રો, આપણે તમને એને દોડાવીને પણ ચાલીને પણ હું બતાવીશ તમને. ખાલી બે મિનિટ થોભો. આપણે તમે ડ્રાઈવર છો?
હા, ડ્રાઈવર.
હા, તો આ ભાઈને લઈને આવ્યા ને, બરોબર છે.
હા, લઈ આવો.
અહીંયા નજીક આવી જાય, કેવું લાગે આપણે જરા એક પૂછી લઈએ.
હા હા.
તો હવે ભાઈ તમને ભાઈનું કેવું હવે લાગે છે, તમને શું ફરક લાગ્યો, કેવું હવે
ભાઈને પૂછી જુઓ કેવો ફરક લાગ્યો, ફેર લાગ્યો કે ના લાગ્યો.
તમને શું લાગે હવે?
આપણું તો થોડુંક આમ વ્યસ્ત સારું લાગ્યું છે.
ના, ફેર હા,
સારું લાગ્યું,
સારું.
ફેર લાગે છે થોડું.
ફેર લાગે છે?
હા, સારું છે.
હવે તમને જેટલી સ્પીડમાં તમે જાતે ક્યાંના બેસતા હતા, બેસી નહીં શકતા હતા, ઉઠાડવું પડતું હતું, બરાબર?
હા, બેસાતો નતો ને. હા હા હા, બેસાતો નતો ને.
બે અહીંયા બેસી બી નહીં શકતા હતા ને, બરાબર?
હા, નતો.
કેટલા વર્ષ થઈ ગયા બેન તમે?
અરે દસ દસ એક વર્ષ.
શું નામ? આ બાજુ આવી જાઓ તમે. શું નામ?
મંજુલાબેન છે.
મંજુલાબેન. તમારા ઘરવાળા છે ને?
હા
તો અત્યાર સુધી તમે જે તકલીફ વેઠી, તમે રખાયડા ભટાઈકા, આજે તમે બસો કિલોમીટર કાપીને મારી પાસે આવ્યા છો,
હા
હા
બરાબર? મારે પૈસા સાથે બેન મતલબ નથી, હું માનવતા સાથે રાખવાવાળો માણસ છું.
હા
હા
એકબીજાને સેવા કરવા નીકળ્યો છે તો છેલ્લે સુધી કરીશ, બરાબર?
હા
હા
મારે કોઈ બીજો મતલબ નથી, મારે સેવા કરવી છે, દુનિયા જે કહેવાની તે કહે, પણ મારે જે કંઈ થશે એવું સેવા કરતો રહીશ.
હા
મારે દસ પેશન્ટમાંથી મારે પાંચ સારા થાય તો પણ મને પુણ્ય પ્રાપ્ત મળશે, બરાબર?
હા બરાબર. હા હા
આવા દુઃખીઓ દૂર દૂરથી આવે એ સારા થાય ને એમાંથી અડધા સારા થાય તો પણ હું ધન્ય માનીશ કે મારાથી કોઈકને જીવન બચી ગયું કે કોઈ સારું થયું.
હા, સારું બચી.
હવે પ્રિતેશભાઈ તમે છે ને જોરમાં જેટલું જે કંઈ ફરાય અત્યાર સુધી તમને નથી થયું તે હવે તમે ચાલો જોઈએ વારું.
તારથી ચાલે એટલું ચાલે સ્પીડમાં.
હા હા, ચાલો.
માથું થોડું સીધું રાખ.
હા, માથું સીધું રાખીને ચાલો. આ બાજુ જોઈએ તો બહાર નીકળી જઈએ.
હા, ચાલવા જાય. થોડુંક માથું સીધું, થોડુંક માથું સીધું રાખજો એમ, એટલે નસો આગળની હોય ને તે
બહુ જ સારું કહેવાય પ્રિતેશભાઈ. હા હા, તે બી એમ ખુલી જાય, બરોબર.
બંને બાજુની નસે ખેંચાય છે.
હા, ચલો હવે પ્રિતેશભાઈ જરાક બેસીને બતાવો જોઈએ વાર કે ના બેઠેલા હતા બેસી જ બતાવો હવે. હા, ચાલો સરસ, વાહ. હવે જો મારી સેવામાં કોઈ ખોટ હોય તો મને કહેવો હવે.
ના ના, સારું છે, સેવા સારી છે. માલિશ કરે તો દવા પીવડાવી સારું લાગે છે, એટલે તમારી મહેનત બહુ સારી છે એમ, આવવા જેવું છે અહીંયા.
બેન તમે બોલતા નથી, બે શબ્દ બોલો, કેવું છે સેવા બોલો.
સારું છે, સારું છે.
હે, સારું છે.
હા, સારી લાગે.
મારી સેવા કેવી લાગી? સારી લાગે.
હા,
તમે વખાણ કરશો કે પછી
હા, વખાણ.
સારું.
તમને અહીંયા આવીને કોઈ નુકસાન થયું એવું ખરું?
વખાણ કરવા કરીએ આપણે, સારું થાય તો સારું કહીએ ને.
ના થાય ને નુકસાન કેવી રીતે?
નથી ને?
હા.
ના થાય ને.
ના,
કોઈને કંઈક લૂંટી લીધા હોય કે
ના ના,
એવું કશું નહીં.
આટલી ફીસ છે તે છે એવું કંઈ કીધું મેં નથી ને તમને?
આ તો તકલીફને લીધે તકલીફ સારી થાય છે એટલે
ના,
હા,
એના લીધે આવીએ છીએ એમ.
સારું છે એમ.
અમે પણ વીડિયો જોઈને જ આવ્યા.
બરોબર. વીડિયો જોઈને જ આવ્યા ને?
હા.
તો હવે તો અહીંયા માતાજીનું ધામ છે, હનુમાન દાદાના મંદિરો છે અંદર, અને એના નામનો જ પ્રસાદ અહીંયા બને છે,
હા હા
હા.
બરોબર ને?
હા.
હા હા.
મારાથી કોઈકનાથી કંઈ ભૂલ થઈ તો માફ કરી દેજો, કોઈ બોલવામાં કોઈ પણ, હું કંઈક જે કહું છું તમારા માટે કહું છું, બરોબર?
ના ના
ના ના, ભૂલ ના કઈ ના થાય.
હા હા, એટલે મારે શું છે, સેવા કરવી છે તો હું મારે નિયમ પ્રમાણે કરું છું. હવે તમારું જીવન બચી જાય તો મારે તો એ જ જોઈએ, બીજું તો મને શું જોઈએ?
હા, એક જણને એક જીવ બચશે તો સારું ને.
હા, જે બસો અઢીસો કિલોમીટર તમે ડ્રાઈવર છો, તમે જાતે લઈને આવ્યા છે. કયું ગામ કીધું?
ફાટા, સંખેડા તાલુકો, છોટાઉદેપુર જિલ્લો.
ફા છોટા ઉદયપુર.
હા
હવે વિચાર કરો મિત્રો, હવે તમે આ ભાઈને આપણે દસ મિનિટ પહેલાં જ તમને રિઝલ્ટ તમે આવ્યા, તમને જ ખબર છે ને.
હા
હવે જો આ એનું કેટલું એ એમ તમને ખબર બી નહીં પડે કે આ બીમાર છે.
હા
જોયું ને કેટલા હોશિયાર થઈ કે ખાલી આપણે દવા પાવીને માલિશ જ કર્યું છે ને.
હા હા, મારે છે.
તો ખરેખર અમુક સમયે આપણે શું નામ કીધું તમારું?
નવજીભાઈ.
નવજીભાઈ, ખરેખર બહુ મોટા હોસ્પિટલ કે બહુ દવા કે એવું કંઈ જરૂરી તમને લાગે ખરું?
હા. ના ના
બધી જ વાતમાં આ જરૂરી નથી.
ના.
કોઈક વખત નાના કામથી પણ માણસ બચી જાય, ઓછા ખર્ચામાં પણ બચી જાય.
હા, બચી જાય. હા, બચી જાય.
આપણા બુદ્ધિનો ઉપયોગ કરો, બુદ્ધિનો સદુપયોગ કરો જીવનમાં, તો તમે જીવન સારી રીતે જીવશો.
હા
બાકી તમે બીજાના ભરોસે જ જીવન જીવશો તો નહીં મેળવશે. હવે આજે તમારા જેવા આવા દાખલાઓ આવે ને તો મને વિચાર આવે કલ્પના કરો કે આપણા સમાજમાં આવા કેટલા લોકો બિચારા અટવાતા હશે, અટવાતા હશે આવા ગરીબ શરીફ લોકો.
હા હા, અટવાતા હશે.
કોઈક હવે તમે કેથે જતે તો આ તમારું ઓપરેશન કરી દેતે મણકામાં, તમે કરાવી કરાવી પણ દેતે, નહીં ચલાય એમ કરીને.
હા હા હા
પણ આવા કેટલા કેસો મેં બચાવ્યા છે, ઓપરેશન પણ નથી કરવા દીધા ને આજે મજૂરી કરતા છે.
હા હા
આજે તમારે જીતો જાતો ડાગલો તમારે જ જોઈ લેવો, જોયું ને?
હા હા, જોઈએ જોઈએ. હા, જોઈએ.
તો પછી તો તમે ખૂબ કોઈકને કહેજો, દીન દુખિયાઓને પ્રચાર કરજો, કોઈ બિચારા સારા થાય એવાને કહેતા રહેજો.
હા હા
આ વિડીયો પણ હું મૂકું છું તો એ પણ તમે શેર કરજો, જેથી કરીને કોઈક વિડીયો જોઈ અને સારા થાય, બરાબર ને?
હા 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 હા, બરાબર.
આ ભાઈ બી આવ્યા છે. ભાઈ કેવું લાગે છે તમને? સારું લાગે છે. આપણે તો અહીંયા કાઢો પાવતા છે ખાલી ને માલિશ કરતા છે,
હા હા
હા
તો બી તમને રિઝલ્ટ મળ્યું.
હા
આ દસ પંદર મિનિટમાં તો તમે ફરતા થયા. હજુ એકવાર ફરીને બતાવી દઉં, <laughs> બરાબર?
હા.
બેન ખુશ છો હવે તમે? હા, ખૂબ રોટલા વધારે બનાવીને ખવડાવજો ભાઈને હવે, હે કે? હા, ચિંતા નહીં કરતા અને મજૂરી પણ કરવા મોકલજો. હવે આ ભાઈ મજૂરી બી કરશે, મહેનત બી કરશે અને પૈસા બી છોડવી લાવશે.
હા
જશો ને કામ કરવા?
હા, કામ કર.
હવે વિશ્વાસ આવ્યો ને તમને?
હવે વિશ્વાસ.
પાંચ વખત બોલો જય શ્રી રામ જોરમાં.
જય શ્રી રામ, જય શ્રી રામ,
હા, બધા બોલો,
જય
જય
બધા બોલો
શ્રી રામ,
શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ, જય માતા,
જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ, જય માતાજી, જય માતાજી.
જય માતા.
જય માતા.
ચાલો મિત્રો, હવે આપણે આ વિડીયો સમાપ્ત કરીએ. પેશન્ટ ઘણા બધા છે અને સેવા કરવાની છે. આ બહુ દૂરથી આવે છે, એ લોકોને હું રજા આપું, દવા આપી દે, બિચારા દૂર જવાના છે. કેટલા રાતના નીકળેલા ને તમે?
એક એક વાગના.
હા, રાતના નીકળ.
એક વાગ્યાના નીકળેલા. ચાલો હવે તો ખુશ થયા,
હા
હા.
તમારા પૈસા તમારે બગાડ્યા નથી, તમારું માણસ સારું થઈ ગયું, હવે સારું જ થઈ ગયું, કંઈ ટેન્શન લેતા
ના. હા.
હા.
નહીં, બરાબર ને પ્રિતેશભાઈ?
હા, સારું.
ચાલો હાથ મેળવો, સરસ. જય માતાજી.
હા, સારું.
સારા થજો બેન, ખવડાવજો, મહેનત કરજો અને ઘરે સુખીથી રહેવો, બરાબર?
જય માતા. હા.
જય માતાજી, જય હિન્દ, જય જવાન, જય કિસાન, જય આયુર્વેદ.